અગિયાર અગિયાર ના રોજ મારો દીકરો હિરેન નાનો દીકરો એ પોતે જોબ ઉપર છે એ મોટર લઈ અને ઘરેથી નીકળ્યો એક સિગ્મા બસ પૂર ઝડપે જાતી હતી અને એનીએ મારા દીકરાને જાહેર રસ્તા ઉપર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો મારો દીકરોમાં એમાં એમાં મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરફારે પરફારા એક એવી એવી એમ્બ્યુલન્સ લઈને નસીબ લઈ ગયા અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા અહીં પહોંચ્યા એટલે રાજકોટની એસસીજી હોસ્પિટલ ને ડૉક્ટર પાર્થલાલ સેતા ત્યાં અમે દાખલ થયા અને એની સિટ્યુએશન કર્યું તો એની અમને કીધું ભાઈ આ તો સામાન્ય વસ્તુ છે તો ખાલી માથામાં ત્રણ સેટ તિરાડું છે કે આમાં કોઈ શે નહીં એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય ને આ ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા બેસીએ તો એ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યાની વાત આજે સાડા નવ વાગ્યા આવતી એક જ જગ્યાએ રૂમ છે ત્યાં રાખી દીધો અહીંથી બ્લોડિંગ ચાલુ હતું પછી અમે સાત વાગે રિક્વેસ્ટ આવી રીતનું રાખી દીધું અમે મારી પોરબંધ એટલીસ્ટ એનો મતલબ નહીં એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું ઓપરેશન કરી અને અમે સો હાથ આઈસીયુમાં રહ્યા આઈસીયુમાંથી એની અમે જરૂરમાં સીફ કર્યા મારા દીકરાને બેંકમાં નોકરી કરતો હતો એટલે કેશલેટ કેશલેટ આપણે કે એનો વીમાનું પોતે વીમા કપડાંનું કવસ હતું ને એ અમે રજૂ કર્યું એટલે અમારે જે શહાદીમાં ત્રણેક લાખ રૂપિયા ચારક લાખ રૂપિયા અમારો એમાંથી પૈસા કપાણા પછી આ લાલ ને આનું મેનેજમેન્ટ શું એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે તો આપણે વીમા પોલિસી ખાઈ જાવી એટલે એની અમે જનરલમાં અમને બે મોકલી અને પાછું એક એવું ઇન્સન માર્યું છે એ ઇન્સનમાં એની ભૂલ છે એટલે મારા દીકરાને એમાંથી નિમોનિયા તાવ થયો નિમોનિયા તાવ છે એટલે ખતરનાક નિમુનિયા તો એનાથી વર્યો નહીં એટલે દહક દહકદી હતી એને તાવનો પ્રોબ્લેમ રહ્યો પછી એ અમુક એન્ટીબાયોટિકના અમુક એવા ગંભીર બધા એવા ઇન્સન માર્યા પંદર દિવસ પછી પાછું કેવું થયું કે મારા દીકરાને અહીં બીજી ફરે પાણી ભરાઈ ગયું એટલે પછી પાણી ભરી ગયું પોતે તો આવીને એને પોતાના લાલ શેતાન નથી એને ખબર જ નથી કે પાણી ભરી બીજા ડૉક્ટરને એકમ વિઝિટ કરાવતા એની આમ કીધું કે હિરેનભાઈ નથી આવતો પાછું રહે તે શેક કર્યું ને તો હિરેનભાઈને પાણી ભરાઈ ગયું એટલે બીજી બીજી મતલબ એને બીજું ઓપરેશન કર્યું એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછું હિરેનભાઈ ભાનમાં આવતો હતો હવે જે તે સમયે આઈસીયુમાં હોય તો એની આખી બોડી શેક કરવાનો એનો અધિકાર છે આઈએસસી જવાનો કહેવાય કે પાર્થલાલ અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય અમે કીધું ભાઈ તમે શરીર રાખો જોજો આ એક હિંસક લાગેલો તો એ મને શનિવારે ને કીધું કે હિંસક છે એને ખાલી સામાન્ય સેપો મારવો એ શનિ રવિ સોમ ને મંગળવારે એને અહીં કર્યું પોતે ઓપરેશન તો પાંચ હિંસ આમ પાંચ હિંસ આમ એવડો મોટો સેપો મારી દીધો એ કાઢી લીધું એ એનો વિષયનું તો સતાઈને કાઢી લીધું એ થઈ ગયું એને પૈસા સારું થઈ ને પાંચ દી સારું પાંચ મળું પાસા એમ કરતાં કરતાં પાસા વાળી આઠ દસ દી થયા તો એને પાછો ઈચ્છા તરીકે પાછો કેવું થયું કે આઈસીયુની અંદર દાખલ છે હવે આઈસીયુ અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુ ની અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને આપણે આગળ કોઈ વસ્તુ છે કે આપણે અંદર માં હોય એની અંદર માં તો એને ઓગણ હેતર એમ એમ નું હેમરે પાસો થયો પાસો કે આ તો હોય કે પાસો હોય કે કોમો મળી ગયો ઓગણ હેતર એમ એમ નું હેમરે થયો પછી એમાં એને એને કઈ ખબર ન પડે કે હું કારણ થયું અમે કીધું કે આનું રીઝન હું કે તો કે આપણે કે સિટેન કર્યું એટલે પછી એની ઓપરેશન કર્યો એને પાસો કરી સાહેબ આ તમે અંદર છે ને આવું કેમ થયું પાસો એવું ભયંકર ઓપરેશન કરી નાખ્યું તો એ ઓપન કરીને પાછો લઈ આવ્યા પછી મારો દીકરાના એવી મુમેન્ટ ખાલી એક હાથ અને બે આંખું એના સિવાય કઈ મોમેન્ટ નમરે હવે એ એ દરમિયાન એને ઉપરાંત કરી લીધું આંખથી જે હાઇટથી હતી એ બધી કાઢી લીધી એ હાઇટથી ક્યાં નાખી દીધી અમને કંઈક કીધું નહીં એ પછી અમે ત્યાં ઓછામાં ઓછા પાંચક જે કીધું આંખથી આપણે હાઇટથી કાઢી લીધી પછી ત્યાંથી એ થઈ ગયું એમ કરતાં કરતાં એની એની નજર કેવી કે અમારે દોઢ મહિનો થયો ને એટલે અમારું એકત્ર લાખ રૂપિયાની બિલ થયું હવે અમારી પાસે પૈસા એની એની નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે બીજી પોલીસ હારું થઈને એને આવી રીતનું કર્યું પાંચ હારું પાંચ થી નબળું એ દરમિયાન પછી અમારી પાસે પૈસા નહોતા પૈસામાં એક એક દિવસ એની એવું કર્યું કે મારા એની નેવું હજાર કાયમનું બાસઠ હજાર રૂપિયા તો બિલ એમ ભરતા હતા એક દિવસ નેવું હજારનું બિલ કર્યું મારે દીકરી છે બાપા આ તો નેવું હજારનું બિલ આવ્યું એને જે દહ થી પહેલા જે દવા આપી હતી ને એ એક કોટા બિલ છડાવ્યા એ પચીસ હજાર રૂપિયા અમે પકડ્યા પકડ્યા એટલે અમે સીઓની વાત કરી ભાઈ આ પૈસા પકડાણ તમારા એટલે સીઓ એક એવો મેસેજ એને બધા રિલેટિવ ફરતો કર્યો કાળો તમે ક્યાં દસ હજાર રૂપિયા લખો કે તમે પછી હજાર લખો તો જે દર્દી છે વર્તી જાય એ એ થયું પછી એને કેવું થયું એને એવું કીધું ભાઈ આ લોકો દસ દસ લાખ પાછળ છે કાલે એમ નોકરીને હગા પાય તો આપણે પાંચ લાખ રૂપિયા લેવાનું છે પાંચ લાખ રૂપિયા હતા ને અમને દબાણ આવ્યું દબાણ આવ્યું એટલે અમે અમારા વડીલો સંપર્ક સાંધ્યો સંપર્ક સાંધી અને અમે ભલામણ કરે ભાઈ અમને આ એટલા આટલા પૈસા લીધા અમારી પાસે પૈસા થઈ રહ્યા પછી એ એવું નક્કી કરી ગયા કે ભાઈ આને હવે તમે પૈસા ન લેતા તમારી કોઈ કોકેલા બેન આમાણી હોસ્પિટલ નથી આના પૈસા થોડુંક ધીરું કરો હોય કે દરમિયાન એમ કરતા કરતા પાછું આગળ આવ્યો તો પાછું થોડાક દિવસ પેલા હવે અમે એક ઠેકાણે ગયા ત્યાં ગયા ભાઈ આને આપણે તપાસમાં બીજા ડોક્ટર બોલાવવાનું બોલાવવાનું બીજા ડૉક્ટર બીકલા કે બીજા ડોક્ટર આવે આપણે તો પાણી ભરાવા દે તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્ર વધુ હતું એની સહી લઈ એની એની પાછી સર્જરી કરી નાખે આ સોથી સર્જરી કરી નાખીને ને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું નખા દીધું અને આ એસસીજી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને કે ભાઈ મેં તો મારો સૌ વારનો દીકરો ગુમાવ્યો મેં એને કેમ ભણાવ્યો કેમ નોકરી એમ લગાડ્યો તો અમે આ આ કંઈ મીડિયાનો સહારો અને અમે આ એની એફઆઈઆર દાખલ કરી કે હવે મારો દીકરો તમે ગુમાવ્યો આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને એટલે આ વસ્તુ હું તાળા લાગી જાય અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર એનો એવો એવો તમોગુણી ગુણ છે કે મારા આજ મહિનાથી દીધા એને મને એક એવી જગ્યાએ મને એવો આમ ભડકા ભરેલ હું તો એ મહિના બોલાવતો નહીં તો ખરેખર લાલ સત્તા નું લાયસન્સ રદ થવું જોઈએ આ હોસ્પિટલમાં તાળા લાગવા જોઈએ સરકારને ને એટલો ખરેખર અનુરોધ છે એટલે કોઈ બીજાનો દીકરો આને બધે ન ગુમાવે ને કોઈ બીજાની આ માનવ જિંદગી કેમ મળી તો આપણે ખબર છે ને બીજાની કોઈની માનવ જિંદગી પસી જાય એ માટે હું સરકારને વિનંતી કરું અને અહીંના મોટા મોટા જે કમિશનર હોય એને વિનંતી કરું કે આનું લાયસન્સ લાલ શેતાન રદ કરો આ લાલ શેતાન નથી આ શેતાન છે ખરેખર પૈસા સિવાય કોઈનો પછી આજે રાતે કે આજે અને પાછું મોટા ભાગનું કેવું કે તે સમય અહીંયા અહીંયા તો મેં બે અઠાવન થી મારા છે અઠાવન થી મારા રાતે મેં તમે વાતમાં કાયમનો એકા તો બે દાણા ને એવું બનાવ બને એ લોકોને કેવો અહીંયા નિયમ કે રાતના બાર વાગ્યા પછી તમને કહે કે તમારો દર્દી રહી ગયો ચાર વાગે તો એ દર્દીને નિશેથી કાઢી દે એ પછી દર્દીને કેવું કરે કે એને પૈસા નિશોવી લે ને પછી એને એને કાઢી દે આજે રાતે મારા દીકરાને અઢી વાગે મારા દીકરે પોણા ત્રણ વાગે એ એની વિદાય લીધી પછી મેં હાથ જોડ કીધું ભાઈ મારા દીકરા તમે કામ કરો મારા દીકરાને મારે નવ વાગે પીએમ ના લઈને મારે ફોરન્સી એનો પીએમ રિપોર્ટ કરાવવો તો એ લોકો કહે તમને કે તમે સહી કરો સહી કેમાં સહી ખોટી વાર અમને લઈને ને આ એના માટે બીજું લખી નાખે મેં સહી ન કરી મારો દીકરો સો કલાક રજડો લાઇસ ખરે માનવ પક્ષી હોસ્પિટલ મારા દીકરાની લાઈસ એને રજડવા દીધી ખાટલે પડી રહી પછી એને સવારે અમે આઠ વાગ્યા ને અહીં સરકારી આવ્યા હું તો ભગવાન એટલી પ્રાર્થના કરા અને તમને બધાને ભાઈ તમે મારું ઇન્ટરવ્યુ ખૂબ ખૂબ આભાર સરકારને ને કહ્યું આવી વસ્તુને તાળા લાગ્યું છે કોકને માનવ જિંદગી પસી જાય કોકના કેમ અત્યાર સુધી કોઈ ભલામણ મારે મારા પાસેથી એ લોકોએ વીસ લાખ રૂપિયા લઈ લીધા બરોબર પછી અમારી પાસે પૈસાનું તા પૈસા નવ એટલે લોકોનો સહારો તો લેવો પડે ને પછી રામભાઈ મોકરિયા છે મારા નજીકના હગા થાય મેં રામભાઈ અમે રૂબરૂ ગયા ભાઈ અમારી પાસે પૈસા નથી આ લોકો આજ મારા પાસે પાંચ લાખ રૂપિયા માગે એટલે એ કે તમે શું વાત કરો મેં એને જે તે સમય મહિને દોઢ મહિને પહેલાં વાત કરી હતી તો મને કે આમ છે પછી પોતે આવ્યા આવીને પછી કીધું કે તમે આવી રીતના પૈસા ખખેરો આ લોકો આના પાસે કાંઈ છે જ નથી પછી એવી એવી કનેક્શન નક્કી હતી કે આ લોકો ભાઈ પૈસા લેજો આઈસન લેજો કંઈક દવાના મતલબ દવાના પૈસા લેજો એ પછી મારા અંદર પ્રમાણે મને એવું લાગે કે આ શેતાને ટ્રીટમેન્ટ જે ચાલુ હતી ને એ ઓછી કરી નાખી મારા દીકરાને મોતના મુખમાં ધકેલી દીધો કારણ કે આ લોકો એવા છે કે એના મેનેજમેન્ટ એટલું ખરાબ છે કે એના સીઓ હતી એનો હાથ છે હું તો એમ કહું કે આ સો હોસ્પિટલનું હેડ છે ને ભરત ગઢવી એનો એમાં હાથ છે ખોટા પૈસા એટલે કાયમના દસ હજાર રૂપિયા સડાવે ને ત્યાં આપણે ખબર ન પડે પછી એ લોકો કેવું કરે કે મને પચીસ હજાર રૂપિયા સડે પસી હજાર સડાવ્યા એટલે મારી દીકરી જોયું આ તો મને માણસ નું બિલ આવ્યું એવું થયું છું ત્યાં પછી એની આગળના બિલ લેતા એ આમ જ થોકી જાય પછી અમે બે બે ઝેરો ખરાબ હતી આ તો લઈ લેલા આપણે પ્રૂફ નહીં એ પ્રૂફ મારી પાસે મેં કહ્યું અહીંયા એમ બતાવ્યું આ લોકો ખરેખર એમાંય માહ કાર્ડમાંય કેવું કરે કે હું એમ કે મારું મા હું મા કાર્ડ હલાઉ માહ કાર્ડમાં એની ટ્રીટમેન્ટ કેટલી આપણા મોટા ભાગના ગરીબ માણસો બિચાર આવે માકાડ માં ઉપરણ કરાય માકાડ માં આ હરામી આનું મેનેજમેન્ટ કેવું કે તમને શારદી આવીશું મારા કે આઈસીએમ જરૂર હોય તો કાઢી મૂકે શું કે તમે સરકાર એમ જાવ આપણે વેલ્ટીને સારું હોય તો સરકાર જાય કે પછી પાછો શારથી પાછો રાખે પછી એવું કે તમારે વીસ શબ્દ રહેવું પડીએ ઓલા લોકોને પછી પાછા પાછળ પૈસા ખાતે રહે તમારો માકાડ પૂરો થઈ ગયો તમે પૈસા ભરો અમારા ગામનો એક ભાઈ છે એનું આવેટનું કર્યું અને એ આઈનો જ મોતનો ભોગ બન્યો અમારા ગામનો લાલદીભાઈ છે જાદવજી લાલજી જાદવજી છે એને આરતી એને માકાડ હલાવ્યો પછી આરતી પછી બહારથી રાખ્યા ને એના ત્રણ લાખ રૂપિયા ખકેર્યા અહીંથી ગયો એના ઘરે અને એને મોટા ભાગના આનાથી દર્દી છે ને એને મોટા ભાગના રસી થાય રસી થયા પછી એ દર્દી એ દર્દી એનું પૂરું થઈ જાય મતલબ હું તો કઉ લાલ શેતાનને ખરેખર આનું લાયસન્સ જ થવું જોઈએ ભગવાન સરકાર ને એવી ભલામણ કરા કે આ તાનાશાહી હોસ્પિટલ છે એને ખરેખર તાળા લાગવા જોઈએ